ક્રિકેટ રમવા નહીં જાવ?
હવે હેડો.
પેલું મેદાન મસ્ત નહીં કન જી હેડો.
હવે હેડો જઈએ.
હો હેડો.
હેડો.
હા, જલ્દી હેડો.
આ મેદાનમાં રમવાનું હો. મેદાન મસ્ત નો કેવું.
મેદાન મસ્ત મસ્ત યાર, રમવા મજા આવી જાય. એકરો બેકરો નહીં ને એટલે મજા આવે.
હા.
એ પીસ અમુક જ દે પાછું થોડું થોડું. ઠેકાણા વચ્ચે પડે લઈ લો.
હા હેડો, એ કામ કરો પેલા.
હા, લઈ લો, લે સાઈડમાં મૂકી દો આટલો.
દેખાડા સાઈડમાં કર દો.
એટલે આ સ્ટમ્પ બમ તો લાય ને આપણે રમશીઓ નહીં.
હેડો પેલા પથરા લઈએ આવીએ.
આ પેલા ઈટાળા લે લેતા આઈએ હેડો.
હેડો હેડો.
થોડું આટલું રાખો, કેટલું રાખવું?
હજુ આપી કીધું ઉપર.
એવું કરવું કોઈ ભય નહીં પડે. હવે આ તો બની ગયું. હેડો પેલા એક પથ્થર મૂકી દઈએ.
હાલો મૂકવા.
તો પથ્થર લેતા
એક જ મૂકવાનો. હા, પથ્થર
તું આ લઈ લે.
આટલો ચાલશે.
આટલા મેં કીધે.
એટલે એટલે દડો મું નાખે.
એટલે જાને માર કરવાની બોલિંગ.
એ મારા નખવાની, એ મારા કરવાની લે.
એ લડશો ને લે, એ લડશો ને, હું એમ્પાયર બોલિંગ નહીં કરે. બધાને એક એક ઓવર નાખવાની. કોણ ચાલુ કરશે પેલું?
હા, હું ચાલુ કરે.
ના, હું કરે. સૌથી નાનાથી ચાલુ કરો લો.
હું
હા નાખો તા, હું રમવા જાઉં.
હેડો લે ભાઈ, તું પેલા તો તું લે.
એક બોલ.
એક બોલ.
લે કડવુજી તમે ચાલે.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય?
લે કડવાજી, હે કડવાજી, શું કરો યાર?
બોલો ગફુરજી, બોલો.
શું કરો કન?
કોઈ નહીં, આ પાવડાનો હાથો બનાવું.
આબુની લેવા કસા દે આબુ.
આ જઈએ હેડો, આટલો હાથો બનાવીને જઈએ. લડાઈ કરીને બનાવશું તાન.
હા, એ તો બધું ક્યાંથી બનાવશું. લેવડો તાર.
આ ભાઈ ગયો તો પેલા પાડી ફોપતો તો ને.
હોવા હોવા હોવા.
એ બકલે ચોકો ના જવા દેતો.
એ પકડ દડો, પકડ દડો, પકડ.
છોકરો વાગડી લે, હાચી રમજે લે.
વાગે ના હોય, ધ્યાન રાખજો, વગાડતા ના કોઈનો.
અલે આ ડોલા છે, આ ડોલા નું રમતા આવડતું હશે.
ડોલા કને કરી લે તું?
સામાન કહું ડોલા તો
તમારા કરતા બધા જોઈએ.
તમારા કરતા તો વધારે દિવાળીઓ જોઈએ અમે.
હિંમત હોય તો આવી જાઓ અમારા, હું મેચ લગાવો.
હા, લગાવીએ હેડો.
અરે હેડો.
હવે ફોન કરો આપડે પેલા, ફોન કરો આપડા ડોહન.
તો લો, ફોન કરો તમે, લો
જેટલા ડોહા
હા,
નંબર.
બોલાવો એટલે બોલાવી લાવો હેડો.
લાવ હું ફોન કરું, પકડો.
ડોલો હું રમતા હશે તો હાથ પગ આવી રહ્યો હોય.
ડોહાનું ઓકાત હોય.
એ આ પોઠું છે ઉભા બૈડાનું મેલે અમારે બહુ બોલી તો.
આ બેટ છે ઉભા બરાબર મેલે હમણાં.
આ બે તો કશું નહીં, આ જો દેશી બાવન બાવળિયું હોવે.
લે બંધો બંધો, હું ફોન કરું ભાઈ, બારો બંધો.
આજે હિંમત હોય તો અમારો આમ રમવા.
પછી દડો ને ભોડેમાં આવશે.
એ છોકરો સમજાવે લે, આ કોનું લે આર્યું? બહુ બોલે.
ઓય માપ બોલ, મોટા હા માપ બોલ, ના બોલાય બોલ.
આવું ના બોલ.
લે બંધો, આખા કટની માં ચોદો.
આવું ડોલું આ તો.
હલો, હા તખાજી, આપડે કોઈ મેચ રમવાની છે, જલ્દી આવો. ગાય ગા હો, આપણે પેલા જૂના જમાનામાં રમતા ને એવું રમવાનું હું તો. એ હા,
હવે તમે હું મોટી ઉંમરમાં આવો ખેલ આદર્યો?
યાર હવે યાર ખબર જ કોઈ પડતી નહીં.
તાણ એ ડોહાઈ પણ મગજ જ નહીં.
આટલી ઉંમરે મેચ રમાતી છે?
તાણ
અમે અમારી ઉંમરમાં જી ગાધેલો હોય ને એવો તો તમે નહીં ખાધો હોય, તમારે તો તારે બટાકાનો જી આવે.
વાહ.
હા
આયો મારો તખો આયો.
એ તમારી મર્યાદા રાખું, તખો નહીં કહેવાનું.
આવો ચમ બોલો યાર તખા?
યાર આ તો અમે મર્યાદા રાખું ત્યાં તખો તખો નહીં કહેવાનું.
હાર યાર, હવે બહુ ટણી ના ચલાવો પા.
ના અરે મેચ લગાવવાનું કહેતો હતો.
ઓ આરન ટેણિયા આજકાલના.
હા, છોકરા મેચ લગાવી.
એટલે તમને તો હવે અમે એકી ઝાટકે પાડ દેવું. હા, આઈ ગયો, ખબર પડ્યો.
હા, અમારા આયા જો, મારા બધા જો વાઘ આયા.
એટલે ઓણ કે અમે પહેલા જી કાઢેલું હ.
આઈ જો હેડો, બેટિંગ પર દે આઈ જો.
આ બંકો એકે દોડી
આજો.
ટોસ ઉલાળો હેડો.
ટીમ પાડો.
ડોબા તમે તો.
લો એમ્પાયર આપણે તને તમે ટોસ ઉલાળો.
હા હાલો. અમાર કોધી લે, કોધી મારો ભાઈબંધ લે, મારા આરે જ આવે એમાં ખબર હોય નહીં.
આમ ગોધી આપણો ભાઈ બાના જીગરી યાર.
લે લે આપુ દીકાન.
ઓ ઓ
ઓ
હા, આજ તો બાર તો કઈ નાખું.
હવે અમારે પહેલા જી ગાધેલું બતાવી દઈએ તમને.
બોલિંગ કરું, આઈ ગયો હેડો.
એ બોલિંગ કોણ કરાવે ભાઈ?
બોલિંગ કર્યું ને તો એક બોય ઉડાડી મેલો.
આમ તો જી કેવું રમાવો હો. છટકે છટકા જોવા જોવા.
હા, મુન વન તો બી હમા હમા ઉતરીએ.
હા હા હા, કપૂરજી ઉતરો તમે તાર. બરે આપણે મારે પાવડાના હાથો તમે કોઈ નાખશો. રમ સારું રમજો.
નાખો.
નાખો.
આવો આવો આવો.
દોડજો મમતાજી. આઈ ગયા.
કઈ ગયો ડોબા?
આ ભાઈ આઈ ગયો, આઈ ગયો.
લે હમણાં દળ બળ બધું ફોડી નાખું હમણાં હું.
આ લાવ લાવ, બેગ લાવ.
જલ્દી આવજો પા કપૂરજી. હવે
આ ફોકો ખોસી ગાલું.
આબરૂ કાઢી તમે તો યાર ગફુરજી.
ભાગ્યો ભાગ્યો.
આ ચી સાઈડ નખા લે.
આ ડોબો
એટલે હું યાર કમ્પ્લીટ નાખું, ડોહા તને રમતા આવડતું નહીં.
હવે ગફુરજી યાર તમે તો યાર આબરૂ કાઢો તમારી યાર.
લે સીધું નખો લે.
તમે ન્યાપણમાં કેવું રમતા હતા?
ગફુરજી ગફુરજી,
આ લે આ તો દોઢું નખો લે, દોડો દોડો.
દોડો દોડો દોડો.
આ નિખિલભાઈ નાખજો નાખજો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
એટલે આ ડોહું તો પડ્યું.
આ ડોહળી યાર રમતા નહીં આવડતું યાર.
એ ડોહા મરતો નહીં લે, દડા જાતમાં દડા જાતમાં.
એટલે આ
વાહ ડોહા વાહ, દોડો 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 દોડો.
આ ડોબો આઉટ.
એ આવટ આવટ
આઉટ એ
એ આટલે આઉટ થઈ ગયો યાર તખા યાર.
ડોબા આઉટ.
Out out.
યાર ગફુરજી તો યાર આઉટ થઈ ગયા, કોઈ રમ્યા નહીં.
લે તો હમ
એ આપણે એમ્પાયર ને પૂછી આઉટ કે એમ્પાયર?
એ રમતા જ નહીં આવડતું.
યાર તમે આઉટ થઈ ગયા યાર.
યાર તમે નાનપણમાં કેવું રમતા એવું ના રમાય.
એ તખોજી, હવે તમે ઉતરો.
એ હા હા આયા.
વાત તો આવો ડોહા. હા હા બોલો. જો પેલા ગફુરે આબરૂ કાઢી, તમે આબરૂ ના કાઢતા હો, એ નેટ આઉટ થઈ ગયું.
અલે એ તો એને કોઈ રમતા બમતા આવડતું નહીં ને, આબરૂ ઘાટી. જો હું શીખશો શીખ મારવા જો ખાલી તમે.
હા હા, જો જલ્દી જો.
ઓ તખોજી હેડે.
હા હા,
એ અમે પાછા દડા પકડીએ.
આ
લે આ ડોહાન તો
લે તોડ લે
ડોહા આવડું ને.
બેટિંગ પકડતા આવડતું નહીં.
તખા, લે તખલા તોડ લે.
લે આઉટ, લે આઉટ, આઉટ.
આ તકલો યાર, શું કરે યાર? તોડતો જ નહીં તકલો યાર.
એ હેડ હેડ જતા યાર, એને દડો નાખ્યો.
લે દઈ દેવાનું આપણે તો બધું જૂનું જમાનું.
તખાજી, તમે આબરૂ કઢવરાઈ ગયા દોડવાનું તો.
અલે હું આમ તો જી તમે યાર આઉટ થઈ ગયા હું
યાર મને ખબર જ નથી યાર.
હા, હવે આ બંકો ઉતરે, તમે જુઓ ખાલી.
કહેવાય.
લાવો બે,
લે વાંધો તો તમે તો આગળ બધું ભૂત મારી નાખ્યું યાર. લો બેટો હરકો રમજો પા, હરકો રમજો પા.
લાવો બંકો ઉતરે, તમે જુઓ ખાલી. હા હા, જતા રહો તમે
આ તખોજી તમે હવે જતા રહો.
હા હા, જતા રહીએ.
તખુજી, પેલી સાઈડ જતા રહો.
એ તખોજી, તમે મારો ફોન તો લાવો યાર, ચો બધું લઈને જો. અરે તમે ફોડી નાખો હમણાં.
એટલે યાર તમે ફોન આવતો ને યાર, મને ખબર નહીં હજુ.
આ બી ડોશી ફોન આવ્યો છે મારી. લે તમે લે તોડો લે તખાજી, લે લે તખાજી તોડો લે જલ્દી, લે જલ્દી તોડજો.
લે આ ડોહાન તો રમતા આવડતું નહીં.
લે આઈ ગયો દોડો.
ના ના, હવે નહીં દોડવું.
બધા ના દોડતા.
હાલ આવ બેટ.
હાલો,
ક્યાં છૂટી ગયો? નકર આઉટ હતો ડોહો બા.
તમે જો શીખો શીખ મારું હોય તો ખાલી હું
અલે આજકોન તો બે રન થયા, તમે કરો તખોજી.
હવે ખાલી તમે જો શીખો શીખ મારું.
આમ જાદો આમાં ગોમે લે તોડો.
એ દોડો લે.
વાહ મારા તખા વાહ, તું તો મને જીતાડે મેચો ને યાર.
આ તો કળવાજીની તખાજીની જોડી આખા આખા ગામમાં
પેલાનું ઘી કાઢું હજુ તો. તાણ
વાહ બંકા વાહ.
ફેમસ છે, તમને ખબર ના હોય તો.
મારો બંકો.
ડોહા વિફરે લે.
આ તો ડોહા છે, ધોતિયા ડોહા કહેવાય. લે તોડજો લે, લે તોડજો લે. લે હું છોકરો તોડી લે, વાંધો નહીં.
લે આઉટ.
આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા એ આઈ ગયા આઈ ગયા.
એ આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
Out,
out નહીં.
Umpire decision
not out.
Not out હે યાર. આ તો
લો તખુજી,
પણ કે હમું બોલીએ તો ભોડા કાઢા મરી ગયે.
એ ડોહા તાલી જમીન પડી યાર.
એક બે પોઠા બૈડા ચોરશો.
તખુજી વાત કહું, હું વાગ્યો ને પડ્યો તો માતાના અમે એવું
લે આ ડોહાન તો રમતા આવડતું નહીં લે.
તાને એટલે લોબુ થઈ ગયું ડોહું એટલે.
દુખાય, પણ આ તો કેવું નહીં.
ના ના, આપણું નહીં કાઢવા દેવાની આપણો
હા હા,
તાર જીતવાનું આ. લે લે.
થોડા તખુજી
લે લાવો, લે લાવો જલ્દી.
એ પણ ક્યાંય તો પર પર કરે કાઈનું.
એ ભાઈ ઓવર પૂરી.
ઓવર પૂરી લાવો.
લો.
લો કળવાજી.
હવે બી બોલિંગ કરો ને કે દડે ઘાલ દઉં બોય.
લે આપો પોચ રન લે પોચ રન.
આમાં તમારી એક તમે વાત કહું, એટલે આપણે ઓમ જાય ઓમ હમા શેમાળે એમ ઓમ ના છોકરાને આમ પદાવાના બરાબર ના.
હા હા, એને ટાવર કુદાડી દઉં.
આવ કુદાજ
આ બંકો બેઠો એમ તો. હા, ટાવર કુદાડી દઉં, ટેન્શન ના લો.
તો ટાવરું તો બધું કુદાદા, હું ગોમ કુદાદો તમે તખોજી.
ના હોય ચબૂતરામ ખાલી લોકો ખાલી આવા દો.
એ ગાલ દો ચબૂતરા આમ.
હું યાર મને હું સમજો, હું તો ક્રિકેટર હું.
હા હા, આવા દે. તને જોઈ લીધું, તું ક્રિકેટર.
હા જોઈ લો.
આ બંકો 5 રન થયા.
Out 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 out
Out. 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 Out.
Not out.
out
આઉટ.
એ ઉભા ઉભા, હું બધું બતાવું છું. એમ પર અમાય. સાચું બોલ,
બોલો.
આઉટ.
સાચું કહે છે, તારી મારી સામે ખાજે.
તારી માની શોખન આઉટ.
લે કોલે ના તું ચાલતો હોય આમાં તો ખાઈ મને મારો લે લે.
આઉટ. ઓય ડોહા.
એ આઉટ.
બસ બસ બસ
એ રાધો રાધો લે, એ
આ માવું છે લે.
એ ભરો ભરો.
રાધે રાધો કપૂરિયો
જો ભાઈ, અમે આઉટ થઈ ગયા હાર, અમે માની લીધા.
કઈડા હવે ઇજ્જત રાખો.
લો, હવે તમારી વારી
અમે હાલ બોલિંગ
હા, હવે આમાં ડોક આવ્યો.
આવી ગયો.
રમતા.
લહળો.
હા, જો હેડો.
અમાર તો કાયો લો ડોબા બોલિંગ.
લાવ બોલિંગ કરું.
લો
તું દડો લા ખાલી.
એટલે ડોહાન તો કોઈ નાખતા બાગતા આવડતું
ભાઈ
બોલિંગ કરો પેલા.
નહીં.
આ ડોહાન તો કોઈ ના આવડે ભાઈ.
પેલા સૌથી મોટાથી ચાલુ કરો.
બરો બરો ભાઈ, એક વાત એમ્પાયર કહી દેજો, યાર મોદી ચાર જ પ્લેયર નીકળે, અમાર મોદી ચાર જ બંધ હતા.
એ કડવા,
હા, ચાર નીકળો.
હા, તમે કહી દો, અત્યારથી બોલી કરજો.
એ કડવા લે ઓમે ચાર જ છે
એ ભાઈ, ચાર નીકળજો.
બે યાર કળવા યાર, તમે યાર એકડી આવડે જ
હા, તો તોય કેવું સારું.
લે બોલિંગ લાવ લે, હું નેનું
નહીં આવડતી.
1 2 5
ઓય
યાર.
એકડી આઈ ના, હું કદી ભણે નહીં એટલે કહું.
એટલે યાર, તમને આવડતું નહીં, ચાર જણા છીએ રે.
એવું
ઓવા.
વાહ,
એ જો એકડી જઈ ના થાય, 1 2 4 ને 5 એવું થાય ને?
એક બે ત્રણ ને ચાર પાંચ થાય.
ના ઓ ઓ કમ્પ્લીટ.
એવું થાય.
લે ઓય, અરે
ત્રણ ભૂલી ગયા.
હા, તો આમ ત્રણ ચોપડી ભણેલો હું એટલે.
ઓય, આ એમ્પાયર ગોડો હલે હેડ ને તું.
આ હું બોલિંગ નાખું લે છોકરો.
હાલે હાલો.
બરોબર, પછી સાઈડમાં આવતા રહો.
હા, એમ્પાયર બોલિંગ કે હાર હાર માણસ ને રખાવજે.
લે મોટા સ્ટમ્પે ગોઠવાતું નહીં હું. એ અમાર બાબુ વિકેટ વાળા. આ એક બોલ.
એ નાખો લે ડોહલો નાખો.
એ ડોહા ડોહા ના કે લે, નોમથી બોલાય.
ના ના,
દોડો દોડો દોડજો હમદાજી, દોડો.
પકડો લે.
એ જો ડોહો પડે.
લે કપૂજી પકડજો લે, લે પકડજો દડા, જલ્દી જલ્દી નાખો, જલ્દી હેડો.
પકડો પકડો. એ બીજો દોડો આવે લે, ચેક કરો રાખજો. હવે તો વેધો નાખું.
એ કપૂરજી, હરખી જ નાખો કે યાર.
લે નાખો દડો, જલ્દી નાખો. લે પકડો કપૂજી, આમ કરો આમ કરો, લે લે જલ્દી
પકડજો. હા
યાર ગફુરજી, યાર હું કરો યાર તમે?
લે.
અરે યાર, કાંઈ પણ જોઈને તને એમ દુખાય થોડું. આમાં તો નહીં તમે રાતનો.
હા હા, જલ્દી કરો હેડો.
યાર હું યાર આખું મેચ બગાડો યાર તમે.
લે પકડો પકડો પકડો, લે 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 લે
લે લે લાવ લે તખોજી લાવ.
એ તારી આખો લુગડો બગડ્યો. મને લાગે અરે ડોહા મેચ હરાવવાના. હું જોઈ રહ્યો.
અરે હવે તો બોલ મારી દઉં.
આ ગફુજી શું કરાવી યાર શિખર.
યાર યાર, હવે યાર.
હા વાહ વાહ ગફુજી વાહ,
વાહ કપૂરજી વાહ.
વાહ ગફુજી વાહ. વાહ તમે બાબા હું
આખી ઓવરા ખવડાવ દો. લે મોટો દડો હમણાં નતો નહીં.
બયાન દાદા તમે તો દડો.
લે એમ્પાયર ડોહાન રમતા જ આવડતું નહીં ના લે. આવડે છે, શાંતિ રાખો.
લે પકડજો
જલ્દી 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 દોડો.
લે પકડો કરાવે.
લે લા લે લે હે હે એ એ ડબી લાવ લે, લે ડબી લાવ
પકડ રાખજો. હા,
એ આવું ના હોય લે.
લે.
એ લડશો ને લે, ઉભા થો.
એ લે
લે યાર, ડોહો ઇંચે કરે યાર.
એટલે એ આવું ના હોય લે.
એ તકાજી. લે તકો તો રણો કાઢા લે.
લે તખાજી કરી નાખો.
લે તારી લે.
એ ડોહા ડોહા જલ્દી આવો, જલ્દી આવો.
બે હાલે તમે પાડી દો તો અમે.
લે આ તો ભય પડી ગયું.
એ ડોહા ભાઈ જલ્દી આવો, આવો, જલ્દી આવો.
એ કડવાજી
લે જલ્દી આવો લે.
કરવાજી.
હું કહું પેલા જવાને મેચ જીતી જશે ને આપણે હારી જઈશું.
હા
આપણે ડોહા જુઓ હુવ અને તું ડોહલા જો પુલા પ્યાહો જતું રહી.
એવું એટલે એ તે પેલો દડો ફેરીને તમે બધું કાઢવા છે તો દડો યાર.
એવું?
એ કડવાજી
હોવા
હા તે
કડવાજી, કોના વાઈન મસ્ત બોલિંગ વાળું વાઈન આલો.
હા, ટેન્શન ના લો, હેડો વન.
લે તમે તખાજી મારું ભાડી છોડ નાખ્યું.
યાર તમે યાર શું તૂટી ગયો મારું નામ શું ગાલો
હવે મારું મોઢું પડશે.
હા જલ્દી જતા રહો ને તમે બોલિંગ કરો.
હું જલ્દી જતો રહો.
તમે યાર આપણું ગાડી આપી કરું બોલે
હા કપૂરજી તમે પેલી જતા રહો, જલ્દી જલ્દી.
નાખો.
હા જલ્દી, એક ઓવર પૂરી થઈ હો ભાઈ, યાદ રાખજે.
હા
લે પકડજી લે.
પકડજે કપૂરજી,
લે જલ્દી લે લે.
જલ્દી જલ્દી.
લે જલ્દી. એ આપણે પણ વાગો છે દડો લે
લે ડોહા
આ ડોહું પણ પણ કરાઈ યાર.
વચ્ચે આવે યાર. લે જલ્દી લાઈ લે. લે તકલો એવું કરા લે.
લે ડોહા જલ્દી કેચ કરી લે.
લે ડોહું પણ પણ કરાઈ યાર.
આ
પકડો તમે હોમતાજી. આ હોમતાજી યાર શું કરો?
આબરૂ ના કાઢે લે. લે પકડજે લે.
આઉટ
વાહ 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 વાહ, આઉટ આઉટ.
વાહ વાહ મારા કડવાજી વાહ
આઉટ.
વાહ કરવા વાહ.
વાહ મારા કડવા વાહ.
વાહ હા વાગા યાર બૈડા.
મને તો કહેતો હું બોલિંગ હારી કરું યાર.
ગાભાથી આટલે યાર તો
હજી આ બંકો બાકી છે, એમના વિચાર લેતા.
હા હા ઉતર ઉતર, તારે તને આઉટ કરી નાખી.
હા હા હેડો હવે.
એ આ બાચી હજુ બંકો હજુ નાખો
વાહ.
નાખો.
જલ્દી હો.
નાખો નાખો.
દડો ગહાઈ જશે પછી.
વાહ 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 હોમતાજી વાહ.
વાહ હોમતાજી વાહ.
લે આ તો તમે મને ઓળશે નહીં લે.
યાર પેલું યાર કપૂર આખી મેચ આપી બગાડી.
આ ગયો. લે
ત્રણ દડા થયા ભાઈ, અમ્પાયર યાદ રાખજે.
હા ત્રણ જ્યાં ત્રણ, હવે ત્રણ બાકી રહ્યા તમારે ત્રણ માં રન કરવાના.
હા આમ 5 રન છે તમારે, 3 રન કરવાના, 8 રન અમારે છે.
જલ્દી લે. નોમું તો આગળ લે ને પાડી ગયો.
હોમતાજી જીતવાનું આ.
નાખો.
હા નાખો.
આ જો કરવા તું જો મારી માન તમારું નાકામાં તો જાય તું મને આપજે. એ
ડોહા out
એ તો out out out
Out
out.
out out out. Bat પર બેઠું આપો જા.
ઓય
આઉટ એમ ભાઈ.
out out out.
umpire ક્યાં હે? આ એમ્પાયર ભાઈ કીધું આવું.
કરવા જો તારો ભાઈ આજ રમત તો તું ખાલી
વાહ વાહ હોમતા વાહ.
વાહ વાહ વામતાજી વાહ.
બધાને આઉટ કરું આજ હું.
વાહ
આમ તો જબર રમે લે આ તો.
હજી એક બાકી હે, હજી એક બાકી હે.
એ હવે બે દડા જ બાકી હો, બે દડા બાકી.
હેડો આઉટ કરીને બતાવો.
હજી અમારે કંકુ બાકી છે.
આ તું ખાલી જો આમ તો હમણાં આઉટ કરી દઈ હું.
એ બે દડા જ નાખવાનો, બે.
હજી બે દડા બાકી છે.
લે આવડે જો છોકરા દોલા.
લે લે.
નો બોલ, નો બોલ.
ડોહા, દડો નાખતા આવડો નહીં આવડતો?
ઓય
લે આ ઘરનો ઢడ్ડો મળી ગયો. હા ખાક તું હમણાં.
ઓય ઓય
તો ડોહા, આવું હોય તો પછી ના બતાય.
નો બોલ, નો નાખ યાર.
ઓય, ડોહા ડોહા ના કર, એ અમારા ભા થાય છે, વાર રાખજે. અમારા કાકા થાય એ રે.
તો યાર તારા નામ નહીં ખબર તો અમે ડોહા ભાત નહીં લેતા.
એ મને મારું નામ કડવો ભા, કડવો ભા કહેવાનું.
પણ બહાર ઠોકું ઠોકું ઠોકું. એ રોજ તું રે યાર, ઠોકાતું નહીં.
ના લેવા દો.
નાખું કરવા.
નાખો નાખો.
લે પકડજે.
જીતી ગયા આપણે, જીતી ગયા.
એ એમ્પાયર, લે પતી ગયું જાગરે હમણાં લાખ રૂપિયા ઊંધું પડે હમણાં.
નાખી દો. હા હા, બાકી એક બાકી.
એ ભાઈ, ડોહા, એક દડો બાકી.
નાખી દો, નાખી દો મમતાજી, નાખી દો.
એ એમ્પાયર, હા, તું કે માનસો કે એક દડો બાકી.
તારી માની શોગન.
યાર તમે યાર દવા યાર સરખું દો.
એ ગયો. લે પકડ, લે પકડ જલ્દી.
જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
વાહ કરવા વાહ.
ભાઈ આગા દો, તમે આગા દો તો નાખી. એ નાચો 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 નાચો.
ના ઉભા ઉભા ઉભા, તમે હમણાં ચેડાવો મારા.
અરે હારી જી, આવું કરવી યાર.
અલે અમે તો ડોહને તો જીત્યો ખાધા પહેલા ને આપણને તો હરાઈ દીધા.
હરાય હરાય ને તમને.
તાણ યાર.
હા, તમે તમા કહેજો ને, અમે આમાં કહેજીએ.
હા હા, હેડો.
હેડો.
એ આ તો હોમ તો તાન બધા બધા જવાબ એક ભૂકા જો
હા, આ એ
આ તો
મમતાના
કડવાજી કડવાજી.
ફરીથી રમશું, આઈ જાઓ ફરીથી.
ગળવાની જી કાઢેલી છે.
હા, ફરીથી.
આઈ જજે.
યાર જતા રહો લે.
હા, અલે આ તો તમારું અમે નોમ આપશે ને કે
એ ફરીથી આઈ જા, તો.
આ બંકો ભમાયા સિવાય વાત જ નહીં કરતો કો.
મારી એક એક વાર. લડવાન થઈ જાય તમે જોવાના તોડથી.
હું અલે તારા આઈ જા લે.
આ બંકો જીવતો ને જાગતો વાઘ જ છે લે, હમણાં મારશે ડોહા.
તાન વળી આ બે બંકા જો હોય ને, આ બે બંકા જો હોય ને તમે.
બંકો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને jogamaya_officel 6419 ચેનલને સબસ્ક્રાઇબ કરો.